All India State Pensioners Federation દ્વારા પેન્શન નિયમોમાં સુધારા સામે વિરોધ નોંધાવી પંચમહાલ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. All India State Pensioners Federation નવી દિલ્હીએ નાણાં બિલ બે હજાર પચીસ હેઠળ સીસીએસ પેન્શન નિયમોમાં થયેલા સુધારા સામે વિરોધ નોંધાવ્યો છે. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ સુધારાને પેન્શનરો વચ્ચે નિવૃત્તિની તારીખના આધારે ભેદભાવ ઊભો કરવાનો ગણાવ્યો છે. પેન્શનરોનું કહેવું છે કે આ સુધારો ઓગણીસો બોતેરથી અમલમાં આવેલ સીસીએસ નિયમોને લાગુ કરે છે, જેનાથી પેન્શનરોમાં સમાનતા જાળવવાની જરૂર નહીં રહે. આ નિયમો દ્વારા કેન્દ્ર સરકાર પેન્શનરોને તેમની નિવૃત્તિની તારીખના આધારે અલગ અલગ લાભ આપે છે, જે સામાજિક ન્યાય અને સુપ્રીમ કોર્ટના ચુકાદાની વિરુદ્ધ છે. પેન્શન એ સામાજિક કલ્યાણનું સાધન છે, જે નિવૃત્ત સરકારી કર્મચારીઓને વૃદ્ધાવસ્થામાં આર્થિક સુરક્ષા પૂરી પાડે છે. મોંઘવારી અને રૂપિયાની ઘટતી ખરીદ શક્તિની અસર બધા પેન્શનરો પર સમાન રીતે પડે છે. ફેડરેશનનો આક્ષેપ છે કે સાતમા કેન્દ્રીય પગાર પંચે તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર સોળ પહેલાં અને પછી નિવૃત્ત થયેલા પેન્શનરો વચ્ચે સમાનતા જાળવી હતી, જેને કેન્દ્ર સરકારે સ્વીકારી પણ હતી. હવે આ સુધારા દ્વારા સમાનતાને નષ્ટ કરવામાં આવી રહી છે, જે નૈતિક રીતે અયોગ્ય છે. ફેડરેશને મુખ્યમંત્રીને વિનંતી કરી છે કે આ મામલાની પુનર્વિચારણા માટે જવાબદાર અધિકારીઓને આદેશ આપવામાં આવે, જેથી પેન્શનરોને યોગ્ય લાભથી વંચિત ન થવું પડે. આજરોજ પેન્શનરોએ આવેદનપત્ર પાઠવ્યું.
લોકસભામાં એવું બિલ, નાણાકીય બિલ મંજ- આપણે પસાર કર્યું છે કે જેમાં અ, પેન્શનરોને આઠમા પગાર પંચનો લાભ આપવામાં આવશે નહીં અને ડીએ પણ મોંઘવારી ભથ્થું જે વર્ષમાં બે વાર છોડવામાં આવે છે એનો લાભ પણ હવે પછી આપવામાં આવશે નહીં અને એને બંધ કરવામાં આવશે એવી સત્તા એમણે અ, બે બે- એક એક બે હજાર છવ્વીસ પછી એવી સત્તા એમણે સંસદમાં ઠરાવ પસાર કરી અને લઈ લીધી છે. એના વિરોધમાં અમે લોકોએ અ, ર- અ, દેશ લેવલે બધા જ રાજ્યોએ બધા જ જિલ્લાઓમાં ભેગા મળી અને અ, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે. એના ભાગરૂપે અમે લોકો અહીંયા અત્યારે આવેદનપત્ર આપવા આવેલા છે.
આપનું નામ?
અશોક એમ પંચાલ, એમ પંચાલ.
કેન્દ્ર સરકારે કેબિનેટમાં બિલ પાસ કર્યું છે. એમાં દરેક પેન્શનરો, કેન્દ્ર સરકારના, ગુજરાત સરકારના અને બધા જ સરકારના કર્મચારીઓને પેન્શન અને ડીએ હવે પછી નહીં મળે એવું બિલ પસાર કર્યું છે અને કોર્ટમાં પણ કેસ ન કરી શકાય એવું બિલમાં નોંધ કરવામાં આવી છે, એવું સત્તાવાર માહિતી મળેલી છે. અને એના અનુસંધાનમાં ઉપલા રાજ્યકક્ષાએ અને સંકલન સમિતિએ જે આદેશો કર્યા છે એ આદેશ અનુસાર અમે આજે કલેક્ટર કચેરીમાં અ, આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
આપનું નામ?
અરવિંદભાઈ આદરજી.